દિલ્હી દરબારે એક વખત એનો દરબાર ભર્યો, આખા દિલ્હીના માણસોને ભેગા કર્યા અને દિલ્હીના રાજાએ એવો હુકમ કર્યો કે ભાઈ બધું પબ્લિક ભેગું થઈ ગયું. પછી કીધું ભાઈ જેનું ઘરે હાલતું હોય એને જે માગે એ ઇનામમાં એ કે આપવાની છે વસ્તુ, એટલે ઇનામ આપવાનું છે ઘોડો. જેનું ઘરે હાલતું હોય પત્ની પાસે એને ઘોડો લઈ જવાનો, અને નો હાલતું હોય એને સફરજન લઈને હાલતું થઈ જવાનું. આ બે સ્કોપ હતા, વાંધો નહીં.
આપણું સફરજન લખી નાખજે ભાઈ.
એટલે બધા બધા સફરજન લઈ લઈને થઈ ગયા હાલતા શૈલેષભાઈ. એમાં એક ભાઈ વૈધો હતો, એ કે બાપુ મારું ઘેરે હાલે.
ઘોડું
એ કે તો ભાઈ આ ઘોડો છે ઉપાડો.
લઈ જા.
એ ઘોડો લઈને ગયો, તે લઈને ગયો ને તે કેતો ગયો બજારમાં, દિલ્હી આખું સફરજન ભાઈડો એકનો ઘોડો, દિલ્હી આખું સફરજન ભાઈડો ઘોડો. ઘેરે ગયો, શેરી બધી બાયું ભેગ્યું થાય, ઓલામ સફરજન લઈને આવ્યા બધા આદમી, અને ભાઈ ઘોડો લઈને ગયા. તેની બાઈ કે એ કે કેમ? એ કે દિલ્હી આખું સફરજન છે, આપણને એકને જ ઘોડો આપ્યો છે. કે એ કે કેમ? એ કે આપણું ઘરમાં હાલે એટલે. એ બાઈ કે પણ આવો કાળા કલર નો ન હોય.
ધોળો ઘોડો લાવો.
તે પાછો ગયો એ તો અહીંયા પદડુક પદડુક લઈને એ કે આ ઘોડો નહીં બાપુ, ધોળો ઘોડો આપો. કે ઘર ભેગું થાની ભાઈ સફરજન લઈને નીકળી.
સફર દીધું, દબાઈ દીધું.
એ તો રાજા હારો સફરજન આપ્યા, એમ કાંઈ ન ઉપાય. ઘોડા નીણ લેવાય બે પરોઠા એની પાસે. એને કીધું ને જો સફર.